Kheda માં નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. નડિયાદને મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ નડિયાદમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સરકારના નિર્ણયને લોકોએ ફટાકડા ફોડી વધાવ્યો. નડિયાદ સંતરામ ટાવર પાસે ધારાસભ્ય સહિતના ભાજપના હોદ્દેદારોએ ઉજવણી કરી. આ ઉજવણીમાં ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, પાલિકા પ્રમુખ કિન્નરી શાહ સહિતના આગેવાનો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એક તો પહેલાં પહેલી વાત એ કે પોલિટિકલ પ્રશ્ન પૂછ્યો, કેટલો લાભ થશે ને કેટલો લાભ નહીં થાય, તો પહેલાં પહેલી વાત એ છે કે આ નિરંતર ચાલતી પ્રક્રિયા છે. કોર્પોરેશન જાહેર કરવી એના માટેના નોર્મ્સ હોય છે અને નોર્મ્સની અંદર જે કન્સિડર થતું હોય તો આજે નહીં ને કાલે આ થવાનું જ હોય, એટલે પણ આ થયું છે તો અત્યારે આપણા માટે ખૂબ આનંદની વાત છે. બીજું, હું ચોક્કસપણે એવું કહેવા માગું છું કે હું છ ટર્મ ધારાસભ્ય રહ્યો, એકથી દસ નગરપાલિકાની અંદર આ નગરપાલિકા હતી અને અહીંયા જે ગ્રાન્ટો અને નડિયાદનો જે વિકાસ છે અને નડિયાદમાં વિવિધ રીતના કરેલો વિકાસ એ આંખે દેખીને વળગે એવો છે. પણ હજુ અમને એવું લાગતું હતું કે કોર્પોરેશન બનશે તો આનાથી નવી સુવિધાઓ અમને મળતી થશે અને સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ગ્રાન્ટ ગુજરાત સરકારમાં આવતી હોય એ ગુજરાત સરકાર મારફતે નડિયાદને મળે અને અવનવા પ્રોજેક્ટો સાથે આ નડિયાદ છે એનાથી આગળ જાય એના અમારા પ્રયત્નો હતા. આજે નડિયાદ માટે ખૂબ મોટો આનંદનો વિષય છે. આજે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબે હાઉસની અંદર નડિયાદ નગરપાલિકાને અને પોરબંદર નગરપાલિકાને બંનેને મહાનગરપાલિકા તરીકે જાહેર કરી છે, ત્યારે નડિયાદની પ્રજા, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો ખૂબ ખૂબ આવકારે છે અને ભૂપેન્દ્રભાઈ સાહેબને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે નડિયાદને આપે મહાનગરપાલિકા જાહેર કરી. સાથે સાથે.